સરકારના પાક વીમાના રિપોર્ટને હાઈકોર્ટે નકારી દીધો છે. રિપોર્ટ અયોગ્ય હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. સરકારે રજૂઆત સાંભળ્યા વિના જ સર્વે બનાવ્યો હોવાનું અવલોકન હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. નવેસરથી સોગંદનામું કરો, 2 સપ્તાહમાં વધુ વિગતો આપવા સરકારને આદેશ કરવામાં આવ્યો છે. 26 જુલાઈએ વધુ સુનાવણી હાથ ધરાશે. ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા અરજી કરી હતી. ખેડૂત પાક વીમા માટે અરજી કરવામાં આવી હતી હાઈકોર્ટમાં. હાઈકોર્ટે રાજ્ય સરકારના રિપોર્ટને નકારી દીધો છે. દિવ્યા ચૌહાણ ફોનલાઈન પર અમારી સાથે જોડાયેલા છે. દિવ્યા, ખેડૂતોના પાક વીમાને લઈને હાઈકોર્ટ દ્વારા જે અવલોકન કરવામાં આવ્યું છે, શું આદેશ કરવામાં આવ્યો છે?
કિન્નરી, ગુજરાત હાઈકોર્ટમાં પાક વીમા મુદ્દે ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા વીમા કંપનીઓ સામે ફરિયાદ છે તે કરવામાં આવી હતી અને જે અંતર્ગત સરકારે બી વીમા કંપનીઓએ જે પાક વીમો જે ફાળવ્યો છે તે જે યોગ્ય ગણાવ્યો હતો તેવા પ્રકારની રિપોર્ટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત ગુજરાત હાઈકોર્ટે સરકારના રિપોર્ટને નકાર્યો હતો અને આ રિપોર્ટ ફરી વિગતવાર રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને આદેશ કર્યો છે. આ રિપોર્ટ તમારો અયોગ્ય છે અને આ પ્રકારે ખોટા રિપોર્ટ રજૂ ન કરવા જોઈએ તેવા પ્રકારની પણ મૌખિક ટકોર ગુજરાત હાઈકોર્ટે કરી છે. સાથે જ સર્વે વિના આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. ખેડૂતોની પણ રજૂઆતને સાંભળી ન હોવાનું પણ નોંધ ગુજરાત હાઈકોર્ટે લીધી છે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.